ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
ચાલ.
હજુ પાણી વાળી તું ઊંઘ આવે. હા, હું કે અંદર હું ભૂંડ ને ભૂંડ રોજરા બોજરા ખખડાય ખખડાય કરતો હતો. એટલું કામ પડ્યું હ. અમુક જઈશ આપણે જઈને કામ કરું, પાછું ઊંઘવું હ મારે. રાગ રાગ હેડો અલ્યા. કઈ દે, કશું કઈ નહીં. સાફરું તો આવી ગયું. અંડા હોતી મસ્ત રીતે પાયા હતા હો. લે, ભયંકર સાફરું દેખાય. અલ્યા, ભૂત થાય હજીકનું ઉજાગરો. જેટલું ભયંકર સાપરું હ, વાહન તો નહીં પણ ભણકાર આવું હોય કે મને પાછળ પાછળ આવતું એવું લાગે હ. એવું ભૂત, ભયંકર ભૂત હતું. મારે તો ચોય નહીં જવું એંડા બાજુ. ખોજી બોજી પાણી કેન્સલ બેન્સલ કરી દેવું હે. કોઈ ભાઈ પાણી પાવા નહીં જાય, બોર બંધ જ છે ભાઈ. ચોય મારે તો પાણી બોણી પાવા નહીં જવું. દે.
અરે એ હું બોલતા બોલતા જોવા યાર.
અરે, ભૂત આવ્યું તું.
અરે, કશું કોઈ ભૂત ભૂત ના હોય યાર, ભૂત ભૂત કરો.
ગળાની જગહ નહીં ભૂત.
અરે, કશું કોઈ ભૂત ભૂત ના હોય યાર.
સાપરું જેવું હતું, જોયું તું તમે?
સાપરો તો હોય તે એકમ ભૂત હોય કોઈ વાત કરે તે.
આમ હાલના જેવું હતું.
હાલના જેવું હતું?
બોડું નતું આમ.
બતાવજે હજુ મને.
મને બોડું નતું.
ચમ? અલે, બોડું ના હોય એવું બને કદી?
તાન ભૂત ભૂત તો બોડા વગર ના હોય.
તું કોઈ બીજું બારી ગયો છે.
લાલ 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 આમ લેતો તું બધું.
તે કેવું હતું?
હાલ્લો પ્યારે તો ને ભોડું નતું ને એવું બધું હતું.
સાચું ભાઈ?
સાચું યાર, ઘરાની શોખ. ચોથી પટ્ટી મારી એન્ડો રહી ગયો ને કે એન્ડો બાજી નાખો તું.
હારું તું કીધું ના, હું હાલ એ બાજ જ જતો હતો.
અલે, કશું નહીં, જા જા.
આમ પેલા કી કે કશું.
જો ના ઈ કંજો જવું તમાર.
માર નહીં જવું હતું, હારું તું કીધું ના, હું તો ઈકન જઈને બીવાય મત.
ના, પોતાન. આમ કેવું હતું ખબર? તારે નહીં મોનો ઈ યાર.
કે આ તો ખરા એમને કીધા કે તો મોનું.
કીધું જ ખરા, આમ લોહી લબડતું તું, લોહી નેતરતું તું ને હાલ્લો પ્યાર્યો તો.
એ આવું ના કે છે ભાઈ, મને રાતે ઊંઘે નહીં આવે યાર.
હેરો ખખડાવતું તું આમ.
સાચું?
સાચું, હું તો કે હોય.
ખાચું ઘર સાચું પેલું હતું તે?
તારે સાચું યાર, ઘણાની શોગન.
હા, તો એ કીધું પાવ, હું બીવાતો તો નહીં હો પાવ.
નહીં બીવાતો ને?
કોઈનાથી નહીં.
બસ તાન હજમાં અંગાત પોની મારવા હેડ છે.
અરે હોજી હું આવત પણ મારો ફોન આવ્યો તે બહાર જવાનું થયું હારું. એટલે હું હલે.
જો પેલું રહ્યું. જો પેલું રહ્યું. જોઈ?
અરે એમની મૂકી યાર.
પેલું રહ્યું યાર.
યાર, હિંમત હિંમત તારી ધોતી.
હાલ તો તારે કહેતા હું કોઈથી નહીં બીવાતો.
તે નહીં જ બીવાતો, આ તો એમનેમ ખાલી.
આમ જોવો.
આ તો હું નહીં બીવાનો, આ તો ખાલી હું એવું કીધું.
આમ જો પેલા હાલ્લા હાલ્લા વાળું એ બોડા વગર.
કશું કોઈ નહીં.
શું લોહી લાબડા જોવો આમ પેલા.
અમે હેડો કે યાર.
નહીં મારે એ સાઈડ.
જબરજસ્ત બીક લાગે હે. એટલે હેડો કે યાર.
નહીં આબુ એ સાઈડ.
પણ એ બાદ તો જોવા ખ્યાલ તો આમ ના પો.
હું તો આ સાઈડ થી આવું, તમે એ સાઈડ થી જો.
એ કશું કોઈ ના થાય, નભો ને યાર.
પણ જોત ખરા યાર, કેવું હમ.
અલે હું નહીં અંગાત.
અરે હું તો એ સાઈડ નહીં આવું.
જેવું આવે એવું ડાયરેક્ટ હું પટ્ટી મારે નભાઈ યાર જલ્દી ફટફટ.
આ લઈ લે દે મેલ તો.
અરે પણ ભૂત ન તો ના વાગે યાર. હું તમે એક તો તાણ વાગતું છે.
ના વાગે? મને તો બીક લાગે.
એટલે એમને હું ભડકાવો બીવા તો નહીં.
સબ બીવાય યાર. આ તો ચોટમાં આવે એટલે દોડે તો.
આ તો હું ટ્રાય કરું, કીધું આને બીવાય કે નહીં બીવાતા.
હું તો દોડે તો
હું આમ કરું એટલે કીધું એને દોડે હું કીધું અંગાત અંગાત. હું તો કોઈથી ના બીવાતો, એ તો તારે ગમે તે કરી લે.
ક્યાં બીવાય યાર?
એ તો આમ તો હું જોતો તો પેલું કોઈ કશું કોઈ નભજતા હતા.
પેલું પણ જોત ખરા યાર.
નહીં જોવું મારે.
પણ કશું ના થળિયું બતાવું યાર.
થળિયું તે તો હું એ જ કાપી તું.
તો એ જ કાપી છે.
ઓવે.
તો હું લે બીવાય તાન રાગા હેડ કે.
હો બી
હા, ઉતાર ઉતાર હેડ.
કોઈથી ના બીવાતો. અરે યાર હું બીવરાવો એ.
બીવાઈ જો અહીં. હા કે હું કોઈનાથી નહીં બીવાતો.
એ તો તમામ બીવરાવા હું બીવાવ એટલે.
તો જોવા આયો તો ખબર પડત તને કેવું હતું એ.
હું એક દા તો એ જો ને તો હું આમ જતો તો અને તે જો ને તો આમ ભૂત આવ્યું ને તરત હું હતો ને ભૂતના અમુ દોડ્યો.
હમ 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 હું ત્યાં અમુ દોડે ને.
ઓવે.
સાચું સાચું.
સાચું સાચું.
પેલું રીજો દોજા.
એ એમની ના જા, એમની ના જવાય તો કશું નહીં, કશું કશું નહીં.
અંદર તો પણ અંદર રહ જા. ભૂત જા. શું કશું નહીં, અવાજ ના આવે આપણો. જો દોડ દોડ લાગે, દોડ દોડ લાગે.
એક તો મને પકડવું લે.
જો જો બોડા વગરનું.
વાય નહીં જતા હતા જો.
અરે તું નહીં બીવા દે યાર, જા.
મારા ફોન આવ્યો તો જવું પડશે, મારે ઇમરજન્સી.
અરે યાર લઈ લે યાર.
તારે જતા હોય તો તારે કૂટજો.
લે એકલો પડ્યો, મારે સીધા જવું હે. પેલો લઈને આવ્યો આ સાઈડ, પણ મારા પૈસા સીધા જવું. એના હા વાદે ના આવ્યો ને આ સાઈડ સીધા જવું મારે. જબર બીક લાગે. હા હું એ ગલે બોલે
કોઈ નહીં એક તો એ દોસ્ત લે. મારે ફોન આવ્યો, જવાનું થયું શું બાનું મારે બહાર જવાનું નતો કેતો તાર.
ઊભું નતું રહેવાતું. ચોકન જવાનું થયું. બીવાય એમ ક્યાં તો નહીં.
અરે એ છોકરા
ના તો અડે.
આ તો એવું પકાવું
એ
અલે એ હું
લે.
તું ભડકાવું મને.
બીવડાવો? હું થયું?
કશું કોઈ ભૂત આવ્યું કે ભૂત આવ્યું, ભૂત આવ્યું.
અલે ભૂત ભૂત કોઈ ના હોય.
આમ જો પેલા.
અલે પત્તું અલે હું ભૂત ભૂત કરો, ભૂત ભૂત ના હોય કોઈ.
તાન હું નતો કેતો કે નહીં ભૂત કોઈ, હું એ નહીં બીવાતો.
અલે ના હિલા કરી લે પેલા સગુડા.
આ તો આરે યાર એમની એમની મને
અલે આ યાર તો હજી
એ જોકી
લાવ.
તો હજી અલે ડોહા થઈ થઈને
યાર, કેવડું મોટું હે.
એટલે કશું કોઈ નહીં.
આવા યાર બીવો હવે.
જોડી લેજો, બીક લાગે, બીક લાગે હો, જોડી લેજે.
આ તમન
કોઈ નહીં.
અરે યાર રોટલા હાલા હાલા વાળું હે, ગોડા વગરનું યાર.
અલે પત્તું અલે ચોય નહીં.
અરે તને દેખાય છે તાન એમની હું બીવડાવ.
આ યાર ડોહો થઈને તમે યાર આ સગુભાઈ ડોહા તે તોય હજુ હો.
એ જો પેલા આયું.
છોકરો બીવડાવું.
એટલે કોઈ નહીં લે.
કશું કોઈ નહીં, બીવાય નહીં, શું કામ હું નહીં?
હું ના બીવો, તમે બીવો. હું તો ભૂત ભૂત માનતો જ નહીં.
હું નહીં, આ મારો ફોન આવ્યો જવાનો એટલે નક હું આન મેલીને આવા તે નહીં પાવો તાણ યાર.
તાણ વાત સાચી
બીવાય મન તો આને જોઈ જવા દે.
નહીં બીવાતો યાર.
અલે લ્યો, હું વચ્ચે રહું ભાઈ.
છોકરાને કોક થાય તો.
વચ્ચે તો તને કશું ના કરે યાર.
આ તમે જો, તમે નોયથી નોયતા ખેલ લઈને આવો, ભૂત ભૂત કોઈ ના હોય.
હું કહું? હું તો આંગાત આવું.
ના, તાર જવો જો, તાર જવો જો.
આ બધે કે એ પણ મારે એ સાઈડે જ આવવાનું હે.
ના ના, જો.
એ આમ જવાનું હોય સાથી આ આપણે.
હા, તમે જો.
તારી આઈ એક તો લઈ જતો, એ લઈ જા કે છોકરા.
ના ના, જો, હું આમ જાઉં.
તો તય આવા તા ને.
હું જાઉં એ સાઈડ. એ મને જોઈ લે.
એ સાઈડ તો મને એકલો મેલવા આમ ના.
ના ના, જો દીધા તમે.
હું નહીં, હું બેઠો નહીં.
લે હમણાં ઉભો હતો.
અરે બીવાતા નહીં,
ઊભો તે નતો ટોકો પાડે તાન ઊભો રહ્યો. મારા સુબાનો ફોન જા આવ્યો કે મારે જવાનું
બીવાતા નહીં.
આવ લે.
થયું હે.
ના ના.
લઈ જા મને એકલા.
એકલો તો કઈ જીએ હું નહીં બુડા, આવો વાઘ જેવો માણસ હું તા આંગાત બુડા બીવાવ મને માં.
તો તે છૂટી ગયું. પાગા મેં નહીં બીવાતા.
આ બીજી દોન દોસ્તી બોલી
તો તે સોરી નાખી.
તે કોઈ ભૂતે જ નહીં સોરી હોય કે
બાટલી જોઈ હેડે ઇન્ન મિન્ન.
બાટલી લે તું બીવરાવું લે. તું હેજે ફટફટ. અરે નક્કી લે તું કરી એક તો
આગળથી આવે, પાછળથી ના આવે હેડ તું આવે.
ભલે આગળ જા યાર.
તમે આગળ તો યાર, આગળથી આવે પાછળથી.
પાછળથી આવે ને તો હું વકારે એક દાડા પછી ભૂતને લડી લઉં એમ ફટલે પકડું એમ.
પાછળથી તો બે આવે ભૂત.
વાત ના સમજો તમે.
પાછળથી બે ભૂત આવે, આગળથી એક જ આવે.
ઓમથી આવે ને ઓમ કઈ બોટ ગાડી ઓમ
એ તો મને ખબર હતું છે બોચો ચાલી એ.
હું ના બીવાવ લે. હું તો એ આમ જોઈને તને લાગે હું બીવાતો છું?
વળાથી નેચે પુલ્યો.
એ તો ખલી હું બુડા તું બીવાય ખલીથી લાકડો પગવામાં મય બીવું. અલે બીવરાવે પણ
શું બીવાય? અલે પણ તું નહીં બીવાતો યાર એટલે.
એ તો લે એમને મેં તો તું બીવાય એટલે મારે બીવા.
આગળ આવી.
અલે હું નહીં નક્કું આમ નક્કું પાછું વળી વળી જોઈ તે એ બાદ તારો ભાઈ છે તો મારા
જો કોક પડી જો. હાદો આને પડ્યો બીવાય.
હા તો તું બીવાય, હું ના બીવાવ લે.
તું ના બીવાય તો મને ખબર. અરે પણ લેપડા પર તો લટી રહ્યો.
આમ એકદમ વાત
કશું નહીં એટલે દારૂ.
એટલે જોન કેવું લટર્યું લટર્યું કર આ તો.
હો ગયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.